આ પ્રસંગને ખાસ લાઈવ પ્રસારણ અને રેકોર્ડિંગની સેવા જે આપી રહ્યા છે અત્યારે એ Mogal films, એમના તરફથી ખૂબ ખૂબ આભાર. દરેક અમારા પ્રસંગમાં એ સેવા આપી રહ્યા છે Mogal films, ખાસ તમે યુટ્યુબમાં જોજો.
જય સિયા રામ, જય સિયા રામ, જય સિયા હનુમાન, જય સિયા રામ, જય સિયા રામ, જય સિયા રામ, જય જય સિયા રામ, જય સિયા રામ, જય સિયા રામ.
દીપ પ્રાગટ્ય બાદ આપણે હવે કાર્યક્રમની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. હું જે બાળકોનું નામ બોલું, અગ્રાવત સિયા મુકેશભાઈ સ્ટેજ પર આવવાનું છે. નિમાવત જેની, દેવમુરારી દીક્ષિત નિલેશભાઈ, લશ્કરી કુલદીપ લાલદાસ. બાળકોને નમ્ર વિનંતી કે સ્ટેજ પર આવી જાઓ વિનંતી. ધોરણ એક, અગ્રાવત પ્રંજય ધર્મેશભાઈ, નિંબાર્ક હેત દલપતભાઈ,
બોલો. રાણા દિગંત કુમાર અને અગ્રાવત પ્રજય પ્રંજય ધર્મેશભાઈ, આ ત્રણ પહેલા ધોરણના વિદ્યાર્થીઓ છે. જો સ્ટેજ પર ન આવ્યા હોય તો આવી જાઓ. અગ્રાવત પ્રંજય ધર્મેશભાઈ, નિર્મા નિંબાર્ક હેત દલપતભાઈ, અગ્રાવત ધ્યાના દિગંતભાઈ. નવિયા નિમા
આવી જો બેટા,
કુલદીપ કોણ છે? લશ્કરી કુલદીપ હાજર છે? લશ્કર નિમાવત આર્યા, નિમાવત આર્યા કોણ છે?
આવી જાઓ બેટા, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ બેટા,
લશ્કરી તરંગ ગૌતમભાઈ, લશ્કરી તરંગ. દેવમુરારી દીક્ષિત, દેવમુરારી દીક્ષિત. ધન્યવાદ રામભાઈ લશ્કરીને આપણા આ નાનકડા ભૂલકાઓ રાહ જોઈ રહી છે.
આવી જાઓ,
હવે આપણે એના પછીનો પ્રોગ્રામ આગળ વધારે. આપણા સમાજનો જે કોઈ સ્કોર કર્યો છે પર્સન્ટેજ પ્રમાણે એ અહીંયાથી અમે નામ લેશું અને ત્રીજો નંબર, બીજો નંબર અને પહેલો નંબર, એવી રીતે આપણે ધોરણ વાઇઝ આગળ વધશું. તો પહેલા ધોરણમાં આપણે ત્રણ બાળકોને સન્માનિત કરશું. ગુણુ બાપુ, ગુણુ બાપુને હું વિનંતી કરીશ કે ધોરણ એકના ત્રણેય વિદ્યાર્થીઓને સન્માનિત કરશે. એ Dalpatbhai ninety nine point two five second નંબરે આવેલો છે આપણા જ્ઞાતિના જે કાંઈ રિઝલ્ટો આપણને મળ્યા છે એમાંથી.
આવી જાઓ બેટા, આ બાજુ, આ બાજુ, અહીંયા જો, અહીંયા, અહીંયા આમ ફરી જા, બસ અહીં જો.
નિંબા શનિભાઈ એમનું સ્વાગત કરશે અને
હાથ હાથ નીચે રાખો.
ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી અને એના દાતાઓ તરફથી સાયકલ આપવામાં આવે છે દરેક પહેલા ધોરણના વિદ્યાર્થીઓને.
અહીં જો, આ બાજુ જો બેટા, અહીં જુઓ, અહીંયા જુઓ,
દરેક ધોરણ
ઊભા રહેજો.
પ્રથમ નંબરે આવેલ છે આપણી જ્ઞાતિમાં. આ પહેલા ધોરણમાં આવું સરસ પરફોર્મન્સ કર્યું છે. આ સાયકલ
એ આપ ઝૂલો લઈ લો.
દેવાંશી જીતેન્દ્રભાઈ, કોંગ્રેચ્યુલેશન. નાઇન સ્ટેશનરીની આઈટમ તથા સ્કૂલ બેગ પર્સન્ટેજ વાળા લશ્કરી અંશુમાન જિજ્ઞેશભાઈ, નિમાવત દીક્ષિતા ભાવેશભાઈ ninety eight point two five. Vipulbhai પૂર્ણ વૈરાગી એમને પ્રોત્સાહિત કરશે. ધોરણ બેમાં બીજા નંબરે સ્થાન પ્રાપ્ત કરેલ છે.
અહીં જો બેટા,
ધોરણ બેમાં છે ધોરણ બેમાં ninety eight point eight percent ninety eight point eight percent. એમના વાલીઓને વિનંતી કે સ્ટેજ પર પધારે. નિમાવત ધાનવી શિવરામભાઈ, એમના વાલી જે કોઈ સાથે આવ્યા હોય એમના વાલીઓનું પણ સન્માન થાય છે, કારણ કે એમની દીકરીએ આજે પ્રયત્નો કરી અને આજે આટલું સરસ કામ કરવામાં આવ્યું છે. તો રામાનંદાચાર્ય ચેરિટેબલ પ્રથમ નંબરે આવેલ દરેક વિદ્યાર્થી રામાનંદી ઓમ ધર્મેશભાઈ ninety seven point three eight percentage આવ્યા છે ધોરણ ત્રણમાં અને ત્રીજા નંબરે આવેલ છે આપણા જે છે ધોરણ ત્રણમાં એમના વાલીઓ હાજર હોય એ સ્ટેજ પર આવી જશે. Nimavat Vraj Rameshbhai ninety nine point nine one પ્રથમ નંબરે ધોરણ ત્રણમાં. કોંગ્રેચ્યુલેશન બેટા નિમાવત વ્રજ રમેશભાઈ. કહીએ Nimavat Vraj Rameshbhai ninety nine point nine one.
અહીં જુઓ, અહીં જુઓ, અહીં જુઓ.
ધોરણ ચાર થ્રી ધોરણ ચારમાં એમના વાલીઓને નમ્ર વિનંતી સ્ટેજ પર આવી જાય.
અગ્રવત વિજયભાઈ જો અહીંયા હોય તો સ્ટેજ પર આવવા વિનંતી.
દેવ મોરારી ભાગ્ય જૈનિશભાઈ એમના વાલીઓ સ્ટેજ પર પધારે.
ભાઈ અહીં જુઓ, અહીં જુઓ બધા, અહીંયા જુઓ.
દરેક ધોરણના પ્રથમ વિદ્યાર્થીઓને રામાનંદાચાર્ય ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી સાયકલ આપવામાં આવે છે. જયસુખભાઈ દેવમોરારીનું હાર્દિક સ્વાગત છે સ્ટેજ ઉપર. જયસુખભાઈ દેવમોરારીને હું વિનંતી કરીશ કે સ્ટેજ પર પધારે. રામાનંદાચાર્ય ચેરિટેબલ ટ્રસ્ટ એમનું હાર્દિક સ્વાગત કરે છે. ત્યાંથી Dhirendrabhai ninety seven point five percent,
અહીં જો બેટા, આ બાજુ
very big congratulation. ધોરણ પાંચ એટલે બહુ અઘરી વસ્તુ છે.
અહીં જો, અહીંયા જો,
Ninety seven point five percent Nimbark Khyati
અહીં જો બેટા, આ બાજુ મમ્મી, આ બાજુ
five percent. એમના વાલીઓને નમ્ર વિનંતી, સ્ટેજ પર પધારે બને એટલું જલ્દી. લશ્કરી શાનવી દીપકભાઈ, એમના વાલીઓ સ્ટેજ પર પધારે.
પેલા જો,
ધોરણ પાંચમાં આપણા જે કોઈ રિઝલ્ટ આવ્યા છે એમાં પ્રથમ એમની દીકરી પાંચમા ધોરણમાં પ્રથમ નંબરે આવેલ છે.
અહીં જો, ઓલીને આગળ લઈ લો. અહીં
આપણે ફરી એકવાર દીપકભાઈ, એમના ફેમિલી અને સાનવી માટે જોરદાર તાળીઓ વગાડીએ.
ભાઈ જો, અહીં જો,
રામાનંદાચાર્ય ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી એવા દાતાશ્રીઓ હું અહીંયાથી જાહેર કરીશ. પરિવાર રામભાઈ લશ્કરી, દિનેશભાઈ લશ્કરી, એકવાર જોરદાર તાળીઓથી વધાવ્યો. ખમણના દાતા છે અગ્રવાત પરિવાર, અમિત કાળુભાઈ અગ્રાવત, અમિતભાઈ શનિભાઈ કાળુભાઈ અગ્રાવત, પ્રતીક જનકભાઈ અગ્રાવત હર હંમેશ ઘણા વર્ષોથી અમારી સાથે જોડાયેલા છે. તો કાળુભાઈ અગ્રાવત અને એમના ફેમિલી માટે એકવાર જોરદાર તાળીઓથી વધાવો. એમના સહકારથી જ આપણે આ કાર્યક્રમમાં અત્યો આટલો સારી રીતે આપણે માણી રહ્યા છીએ. બીજા અમારા જે દાતા છે અમારા જે દાતા છે અમિતભાઈ કાળુભાઈ અગ્રાવત, અમિતભાઈને હું નમ્ર વિનંતી કે સ્ટેજ પર પધારે અમિતભાઈ. ત્યારબાદ ભરતભાઈ લશ્કરી, ભરતભાઈ લશ્કરી આપણે રામાનંદાચાર્ય ચેરિટેબલ ટ્રસ્ટને આ પ્રસંગ ઉપર પ્રસંગે અગિયાર હજાર રૂપિયાનું અનુદાન આપેલ છે. ખૂબ ખૂબ આભાર. રામાનંદાચાર્ય ચેરિટેબલ ટ્રસ્ટ એમનો ખૂબ આભાર માને છે. બહુ ધન્યવાદને પાત્ર છે. સમાજ માટે હંમેશા એ ઉભા રહ્યા છે અને ફૂલ નહીં તો ફૂલની પાંખડી એમના તરફથી આપણને હંમેશા મળતું રહ્યું છે. તો હવે આપણે કાર્યક્રમને આગળ વધારીએ. ધોરણ છ, ધોરણ છ માં બીજા નંબરે આવેલ છે તરફથી આ સાયકલના દાતાઓ છે જેમને આપણે વધાવી લઈએ.
લઈ લો.
છે સાયકલ રામ ભરોસે. ઋત્વિક હિતેશભાઈ લશ્કરી, હંસાબેન ગુણુબાપુ ટીલાવત, શુભ રજનીભાઈ લશ્કરી. બરાબર. આપણા રામાનંદાચાર્ય ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી પ્રભુદાસભાઈ લશ્કરીને હું વિનંતી કરીશ કે તેઓ ધોરણ સાતના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરશે. Ninety six point zero nine Prabhudasbhai Lashkari એમને પ્રોત્સાહિત કરી રહ્યા છે. કાર્યકર મિત્રોને ખાસ વિનંતી કે રસોડા તરફ પ્રયાણ કરે. હર્ષ મનોહરદાસ, અગ્રાવત કૃપા અલ્પેશભાઈ. ધોરણ નવના વિદ્યાર્થીઓ નિમાવત રક્ષા હિતેશભાઈ, પીપાવત જય શૈલેષ પ્રોત્સાહિત કરશે.
અહીં તું આગળ વી, તું આગળ વી નજીક.
નિમાવત મોક્ષા, નિમાવત મોક્ષા અલ્પેશભાઈ ninety four point four five, ધોરણ આઠ ત્રીજા નંબરે આવેલ છે.
એના વાહે પાછળ પાછળ સમજો. અહીં જો બેટા,
ઓલો આપે પછી પાડો તો તમે ઊભા રાખી દો યાર, ટાઈમ બગાડોમાં ટાઈમ ભાઈ બગાડો બધું એક હારે છે.
પાછો ઊભા રહી ગયા તો ઊભી
અગ્રાવત હર્ષ મનહરદાસ, અગ્રાવત હર્ષ Manohardas ninety seven point two one ninety.
ટ્રોફી ઊભી કરજો ખાલી, એટલે દેખાય હરખી. હા બસ, અહીં જો
Nimavat Raksha Hiteshbhai, Pipavath Jay
આવી ગયો, આવી ગયો, હાલો આપી દો.
આપી દો બધું એક જ.
જો પાછો કહું
ભાઈ, બાવનિયા બંસરી કિશોરભાઈ.
ઊભા રહી ગયા તો શું કરવું?
ધોરણ નવના વિદ્યાર્થીઓ સ્ટેજ પર આવે.
આમાં જોવા હતો ઊભા.
નિમાવત રક્ષા, પીપાવત જય, બાવનિયા બંસરી.
ટ્રોફી ઊભી કરે અહીંયા જો.
બસ જો આ બધું
ઓકે હાલો. રોય મારી નાની છોકરી, બે છોકરીઓ મારી છે.
ધોરણ આઠ અગ્રાવત કૃષા અલ્પેશભાઈ
એવું છે છે
હા આપી દો બધું, આપી દો, બધું આપી દો.
સ્ટેજ પર પધારો.
બધું બધું એક હારે
એમના વાલીઓને હું નમ્ર વિનંતી કરું.
ઓલી મોટી, આ નાની બીસીએ કરે.
છે. હમ
ના ના થાય કે નથી. આ
નહીં નહીં નહીં,
હરખો પકડ, હરખો પકડ, આ નીચે પકડ.
વિદ્યાર્થીઓ અગ્રાવત રક્ષા હિતેશભાઈ, અગ્રાવત રક્ષા હિતેશભાઈ સ્ટેજ પર આવે.
આ બાજુ જો બધા.
પીપાવત જય નિલેશભાઈ, બાવનિયા સાયકલ સાથે
હાલો રેડી.
ઓકે ઓકે.
ગુણુ બાપુ ટીલાવત. ઉત્સાહ વધારવા માટે કેટલું સરસ પરિવાર વિશે બોલ્યો છે. આપણે તાળીઓથી વધાવીએ દીકરાને. યોગાનંદી પાવન. ધન્યવાદ સોમા કાકા. રામાનંદાચાર્ય Kishorbhai ninety one percent, Bavaniya Bansari Kishorbhai ninety one percent ત્રીજા નંબરે આવેલ છે ધોરણ નવમાં.
કરશે પીપાવત જય નિલેશભાઈ.
એ બેબી, ઊભી થઈ જા, ઊભી થઈ જા, ઊભી થઈ જા. અહીંયા જુઓ,
નાઇન્ટી સેવન પર્સન્ટ પ્રથમ નંબરે આવેલ છે ધોરણ નવમાં. એમના વાલીઓને નમ્ર વિનંતી, સ્ટેજ પર પધારે.
હમ
ટ્રોફી ઊભી કરી દે, ટ્રોફી. અહીંયા જુઓ,
અગ્રાવત રક્ષા હિતેશભાઈ, ધોરણ નવ, નાઇન્ટી સેવન પર્સન્ટ પ્રથમ નંબરે આવેલ છે. એમ મોરારી મોટર બેગ
ટ્રોફી ઊભી કરી દેજો ખાલી. અહીંયા જુઓ,
હવે હું અગિયાર સાયન્સના બાળકોને વિનંતી કરીશ કે તેઓ સ્ટેજ પાસે આવી જાય.
અહીંયા જુઓ,
કુમાવત પ્રિયંકા રાજુભાઈ, નિમાવત ઓમ દિલીપ.
ખુશાલી ભેટ રૂપે પાંચસો રૂપિયાનું અનુદાન આપેલ છે. રામાનંદાચાર્ય ચેરિટેબલ ટ્રસ્ટ એમનો ખૂબ ખૂબ આભારી છે. અલ્પેશભાઈ દલપતભાઈ અગ્રાવત પાંચસો રૂપિયાની ખુશાલી ભેટ આપેલ છે. ત્યારબાદ અગિયાર સાયન્સ નિમાવત ઓમ, અગિયાર સાયન્સ નિમાવત ઓમ દિલીપભાઈ, એટી સાયન્સ પંકજભાઈ નિરંજની અને તેમના ધર્મપત્ની એમને પ્રોત્સાહિત કરી રહ્યા છે.
અહીં જુઓ, અહીંયા જુઓ બધા. આપી દો, આપી દો તમે.
Eighty seven point three eight.
આવો નજીક આવો.
અગિયાર સાયન્સમાં પ્રથમ નંબરે આવેલ છે Kubavat Janaki Pravinbhai, Kubavat Janaki Pravinbhai, eighty eight point eight percent. Very big congratulation બેટા. Kubavat Janaki Pravinbhai, eighty eight point eight percent અગિયાર સાયન્સમાં. હવે અગિયાર કોમર્સ આપણે સ્ટાર્ટ કરશું.
એક જ મિનિટ, એક જ મિનિટ. અહીંયા જુઓ,
અગિયાર કોમર્સ કુબાવત આદિત્ય જયેશભાઈ હાજર હોય, તેમના ધર્મપત્ની.
અહીંયા જુઓ, અહીંયા જુઓ, અહીંયા જુઓ.
તિલાવત કૃષાલ હાજર હોય તો સ્ટેજ પર આવે. ધન્યવાદ. Ninety six point five seven, very big congratulation. First નંબરે આવેલ છે અગિયાર કોમર્સમાં તિલાવત કુશલ રજનીભાઈ.
ટ્રોફી ઊભી કરી દો હરખી. નીચે રાખો થોડુંક વચ્ચે. ભાઈ, અહીં જુઓ,
આપણા દાતાઓ શ્રીને ગોલ્ડ મેડલના દાતા છે બાપુભાઈ મહંત, કેતનભાઈ દેવમોરારી તરફથી ટીલાવત અવિનાશ પ્રદીપભાઈને પ્રોત્સાહિત કરવામાં આવે છે.
ટ્રોફી ઊભી કરી દે, ટ્રોફી. નીચે હાથ રાખ, નીચે. બસ.
નિંબાક નારાયણીબેન જી સોમિલ.
ગુલગુસ્સો આડો રાખી દે ટ્રોફીને, એટલે ટ્રોફીનો
પૂર્ણ વૈરાગી નેહા હાજર છે,
ઓલો પટ્ટોની લઈ લો, પહેરાઈ દો, પેલા પહેરાઈ દો ને પટ્ટો લઈ લે. ટ્રોફી ખાલી ઊભી કરી દો વચ્ચે. અહીંયા જુઓ,
પ્રોત્સાહિત કરશે, સ્વાગત કરશે. બાર સાયન્સ પૂર્ણ વૈરાગી નેહા પ્રકાશભાઈ.
પટ્ટો આગળ, પટ્ટો લઈ લો, ઓલો બધું
નિમાવત ધ્રુવિકા હાજર છે.
બેગ લઈ લે બધું
લઈ લે, બધું લઈ લઈ લે, ટ્રોફી લઈ લે, હારો
બધું બધું.
બધું હારે જ લઈ લે, એમનું બધું હારે જ લઈ લે.
પૂર્ણ વૈરાગી Neha Prakashbhai eighty seven percent second નંબરે આવેલ છે બાર સાયન્સમાં.
ટ્રોફી ઊભી કરી દે, ટ્રોફી ખાલી રહી જાય, રહી જાય. બસ, આપણે ક્યાં જાજુ એની રાખી.
બાર સાયન્સ પૂર્ણ વૈરાગી ને એટી એટ પર્સન્ટ બાર સાયન્સ
ટ્રોફી ઊભી કરી દો ખાલી. બસ, અહીંયા જુઓ,
સીજીપીએ ધારણ કરેલ છે.
લઈ લે બધું, આપી દે બધું હારે લઈ લે. માનસી તું ઊભી રહેજે ઘડી, ટ્રોફી મૂકી દે, ટ્રોફી ને ત્યાં મૂકી દે ઘડી, ઊભી રહે અહીંયા.
વિષ્ણુ સ્વામી ધ્રુવી શૈલેષભાઈ. ત્યારબાદ
લઈ લો બધું હારે લઈ લો,
ધોરણ આઠના વિદ્યાર્થીઓ જે પ્રથમ નંબરે આવેલા કદાચ અગ્રાવત કૃપા અલ્પેશભાઈ હાજર છે.
ટ્રોફી ઊભી કરી દો. અહીંયા જો,
અગ્રાવત કૃપા અલ્પેશભાઈ, master in mass communication.
એટલી છોકરી કહેવાય. આ બધું લેતી જાય કે તારી મમ્મીને આપી ગયો.
ખાસ દીકરીને પ્રોત્સાહિત કરી રહ્યા છે ઉમેશભાઈ લશ્કરી. બધા જાણે જ છે ઉમેશભાઈને, વધારે કંઈ કહેવાની જરૂર નથી. ખૂબ ખૂબ સમસ્ત ગામ પરિવારને સાત સાત ચોવીસ અને આઠ સાત ચોવીસ અષાઢી બીજના દિવસે પ્રગતિ ગોલ્ડ તે ગ્રાન્ડ ઓપનિંગ તે આપ ભાવભર્યું આમંત્રણ છે, તો ભૂલાય નહીં ખાસ એવી નમ્ર વિનંતી છે. સીમાડા નાકા, B R T S road, Pragati gold, Pragati gold, we make the luxury, Pragati gold. Okay. આ પ્રસંગને ખાસ લાઈવ પ્રસારણ અને રેકોર્ડિંગની સેવા જે આપી રહ્યા છે અત્યારે એ Mogal films, એમના તરફથી ખૂબ ખૂબ આભાર. દરેક અમારા પ્રસંગમાં એ સેવા આપી રહ્યા છે Mogal films, ખાસ તમે યુટ્યુબમાં જોજો.
આપ જ છે. હાલો, અમને જ લેવાના.
તમે તો આવો જ ને ભાઈ. હવે આવ્યા લો, જો આ બાજુ. હા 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 હા. ઓકે, હાલો બીજું પાવ ગરમ કરો. બસ હવે વી આવો. હા, હવે બરોબર.
ગુણુ બાપુ વ્યવસ્થા કરે છે.